નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી અને થરા નેશનલ હાઈવે રોડ ઉપર આવેલા વડા ગામમાં શ્રી જોગમાયા મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. આજ રોજ મહાસુદ સાતમના દિવસે શ્રી જોગણી માતાજીની ભવ્યાતિ ભવ્ય વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ઢોલ નગારા, શરણાઈ અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શ્રી જોગણી માતાજીની શોભાયાત્રા ગામની ચારે બાજુ પરિક્રમા કરીને નિજ મંદિરે પરત ફરી હતી, જેમાં જય શ્રી જોગમાયાના નારા ગુંજી ઉઠ્યા હતા. જેમાં સમગ્ર વડા ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી જોગમાયા મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને માતાજીના આશીર્વાદ લીધા હતા. આવા ધાર્મિક કાર્યો માટે વડા ગામમાં અઢારે આલમના લોકોએ એકતાના દર્શન કરી મા જોગમાયાના ચરણોમાં શીશ નમાવી વંદન કરી ગામમાં એકતા અને અખંડતા કાયમ રહે તેવી શુભેચ્છાઓ સાથે પ્રાર્થના કરી હતી.